આ જિંદગીથી થાકી ગયો છું. ઉપર લાલ્યાન ભણાવવાનું ચાલુ છે અને ભણવાનું એ આગળ વધે જાય છે ને એમ એમ ખર્ચા જ હોય છે. આ મોંઘવારી તો જુઓ કેટલી વધી ગઈ છે, તો એ પૂરું નહીં થતું. મારા બાપાનું એક ડગરું હતું, એ વેચીને લાલ્યાને ભણાવું છું. હજી એ ભણવાનું ચાલુ જ છે અને વ્યાજમાં પૈસા લઉં છું, હજી વ્યાજે ભણવાનું બાકી છે. હું એક બાપની ફરજ નહીં નિભાઈ શકતો. લાલ્યાને ખબર પડે તો કે મારો મારો બાપુ મને ભણાઈ ના શક્યો, તો મારે મરવાનું, મને દવા પીવાનું પૂછે છે. શું કરવાનું?
તલાજી,
ઓ આવો, રામ રામ.
બહુ લોબેન કરી નાખ્યું તમે. રોમ રોમ મારે કશું કરવું નહીં.
આજ તો બોલો કે
આમ હું આ શું બોલું યાર, હું કેવું કે તમને હું કે પેલા પૈસા આમાં કેટલા દાડા થઈ ગયા, તમે તો વ્યાજે પોકાતા શરમનો દુરુપયોગ કરો છો મારે.
શું રોહો પડે, આજ તો બોલો કે આ બધા શું કેવું છે? વાત સાચી છે, વાત સાચી છે. શી રીતના પૂરું કરવું છે?
આમ એ એ બધું માને ના જોવાનું તલાજી હોબર્યું.
તમે તમે કહો એટલે
આજ ઊંધી હું તમારી શરમ ભરી છે, આમ નહીં ભરાય છે.
મને થોડી મુદત આલો તો હું તમારે વ્યાજ અંગાથી પૈસા આલી દઉં,
હું મુદત આલું આટલી કેટલી મુદતો આલી આલી આમ
પણ હું તો આલો આ
આમ દસ દિવસ તમે જો પહેલાં તમે કહો આમ દસ દિવસમાં આપું છું, જો દસ દિવસમાં મારા પૈસા ના આવ્યા ને તો ઘરની બહાર નીકળી જવું પડે તમને. બીજું મારે કશું ખબર નહીં. આમ શરમનો દુરુપયોગ મારે વધારે થઈ ગયો છે. બસ આટલું કે હું જાઉં છું તો એ પોકતા કરજો દસ દિવસમાં. ઓકે
આ વ્યાજમાં પૈસા લાવ્યો છું, એ માગવા આવ્યો. દસ દિવસનો વાયદો આલ્યો છે ના મારું ઘર એક બનાવેલું છે, એ આમ તાળું મારી જવાના વાળા આયા. ડગલું તો વેચ્યું.
કાકા, કાકા, કાલે હું શાળા નહીં જવાનું.
હા કેમ બેટા?
ફી ભરવાનું છે પાંચ હજાર.
હા, અરે શાળામાં તો જવાનું હું કોક કરે એ તો ફીનું, પણ શાળામાં ના એમ ના કહેતો, શાળામાં જજે.
પાંચ હજાર ફી ભરવાનું છે. હા, તે કરી દેજો. સારું, કાલે લઈ જવાનું પાંચ હજાર પાછા.
હો હા, હવે હું કરું છું કોક.
હા.
છોરાને ફી ભરવાની છે, હાલ પાહન કશું નહીં. ગમો જવા દે, હું કીપાણ વાત કરું અને હું કદાચ ટેકો કરું તો એ મહેરબાની થશે એ બની. મને ગમો જવા દે.
ઓ
હા હા દીવા, હા કાકા, શું કરો છો?
ઓ ઓ સારું સારું છે.
હું ચાલ જોઈએ છે.
ચા લેવા આવ્યા છો?
હા, હું ચાલ છું.
લે તારા નેવું વાળી છે ચા. ચાલે કે?
હા, હું આજે અહીંયા. શું કે સુખ શાંતિ? સુખ શાંતિ એમ કેવું છું.
બસ બસ, બિલકુલ સુખ શાંતિ છે.
હા, કેવું ચાલે તો?
હા, બસ શાંતિ ચાલે સારું તો.
હા, કયો બીજું?
હોવે. શું કરે છોકરો બોકરો ભણે છે કે નહીં ભણતા?
મન માન તો હું કેવું યાર, બને છે, સમજે છે.
છે કમ્પ્લીટ છે કે?
હા,
બસ તને આપણે એક જોવા કે તને તને કીધું ગોમમાં કોક હારી વાત વાપરી છે, કોક પડશે આલે તો છોકરાને તમે.
દાની કયો? હે, હા, હું તો શું છું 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 યાર, નામ જાવ છો.
અરે યાર, આ તો મારા દુકાને આવો કે બધા વાતો કરે કે કઈ પરસાદ આલે તો કીધું બધો.
એવું છે? એ તો યાર કેવું હતું ખબર છે?
હા, ઓવર.
એ પેલી ગેમો નહીં આવતી ઓનલાઈન વાળી, ઓનલાઈન વાળી પેલી ગેમો આવે છે ખબર? પૈસા નાખે છે.
હા, ઓનલાઈન વાળી પૈસા નાખીને રમાય એ.
એ અહીંયા મારા પેલા ખાતામાં પૈસા થતી જાય ફટ ફટ. એ હું પેલા શાળામાં ખરી, શાળામાં ફ્રીઓ ફ્રીઓ પાંચ પાંચ હજાર રૂપિયા ઈવન ફ્રીઓ બચો ને ઈવન બેનનો ફોન આવ્યો મારો, બરોબર?
હા,
એ કે આ તો પૈસા છે ને શાળામાં જ નહીં મંગાયા એમ કહે છે.
શાળામાં આલ્યા જ નહીં, ડાયરેક્ટ રમી જ લીધા છે બધા.
હા અહીંયા આ તો એવું કહ્યું, મારે કાલે બેનનો ફોન આવ્યો હતો.
આ તો હરકો તો કહેવાય તો આ તો તારો છોકરો જેવો થઈ ગયો હતા ને ગેમમાં ને ગેમમાં તો બધું સાફ પૂરું કરી નાખ્યું હગર.
નાની એ સાચું કેવું છું પણ હોભળો હોભળો તો ખરા. આ તો સારું છે, મારો છોકરો એ છે એનો ગામમાં એક બીજો છોકરો એ છે યાર, એ તો નોમ નહીં હાલું યાર, બહાર નહીં પાડવાનું નહીં.
ગોમનો કોણ એવું એવું છે ને તારે બે તારે બધું આપણને ભિખારી જ કરવાના છે મને લાગે છે.
તાનું શું છે તાની યાર? હું એ હું તારું છું પાછો યાર, તાની યાર.
હમ એવું હતું ને?
હા, તાની
હા,
રામ રામ તાલાજી,
રામ રામ તલાજી.
સમજો કયો?
સારું છે.
હમ સુખ શાંતિ કહું?
તે શું શું આબાદ આપવું પડ્યું?
શું શાંતિ? એટલે ગીરભા, શું કહું, એક કોમ પડી તારે
શું તો હું છે શમ ઢીલા ઢીલા બોલો છો તે?
પાંચ એક હજારની જરૂર પડી હતી.
પાંચ હજારની
ઓહો, આ છોરાને ભણવા શાળામાં ફી ભરવાની છે કે એટલે પાંચ એક હજારની.
પાંચ હજારની જરૂર પડી છે, ટેકો કરો તાનામાં.
એક તાય કરો કે યાર, મારા હારા પેલા ના કીધું તા મને.
શું કીધું?
હા, ના કીધું.
આ તો અને ટેકો તો કરવો જ પડે કે તાને.
એ શામાં જરૂર પડી છે એમ તો કયો અહીંયા મને કયો કયો એટલે મને કોઈ ખબર પડે અહીંયા.
એટલે તખાજી સોર સોરાને ભણાવવા માટે ફી ભરવાની છે ને કે શાળામાં કાઢી મૂકી.
હા, નહીં બનાવો, સાચું કેવું છું, નહીં બનાવો, નહીં બનાવો, કશું નહીં બનાવો એને.
ભણાવો તો પડે કે ના ના ભણાવવું પડે.
હું કશું નહીં બનાવો, સાચું કેવું છું યાર, નહીં બનાવો. આજો
તમે બધાને ખબર રાખો ગોમને કે હું ગરીબ છું તો ગરીબની મજાક ઉડાડો તમે.
ગરીબની મજાક ઉડાડવામાં નહીં આવતી, પણ હોભળો મારી વાત. હું છે ને આ મારો મારો દીકરો ને તમારો છોકરો અને છે ને બે ગેમોમાં પૈસા નાખે છે ને ના માનતા હોય ને ના અમે બે હું વાત કરતા હતા
હમણાં હાલ જ વાત કરતા હતા, એ
ગીર
વાત કરતા હતા હા,
જ વાત કરતા હતા.
ગીરબા પણ એવું ના હોય, મારા છોકરું ના નાખતો હોય.
અને ના માનતા હોય ને હજી તો મારા છોકરાને ફોન કરો અને હું ફોન કરું છું અને સાહેબ નો હવારે હું ફોન કર્યો છે યાર કે ફી મંગાવી છે સાહેબ કહેતા ના અમે જ નહીં મંગાવી એવું કહેતા યાર. આ તો કશું નહીં ગેમોમાં હું જોઈ યાર પેલા વતાવી મને. હા
ના, મારું છોરું કરે જ ના ને એવું.
તમારા છોકરાને બોલાવો ને મારા છોકરાને બોલાવું
ના હોય,
વાત તો હાચી છે. બેન ના હોય ફોન કરીને બોલાવી દેજો, એ તો ખબર પડી જાય, તમને ખબર પડે.
બોલાવી દઈએ ને. આ તાને યાર આ તો તને તમને લાગે છે હું આ તો હું કરું છું તમે તો મને ખબર છે યાર. આ તો મને પેલા વતાવી ફોન કરો છું બોલો
તમે ફોન કરજો, ફોન કરી બે બોલાવો છોકરાને, બોલાવો તારા છોકરાને બોલાવો, હેડો
હું કરું બે મિનિટ.
બોલાવો છોકરાને.
પણ આવું ના કરે ગીરપા.
અમે એ તો એ કીધું કે મારો છોકરાને મેં પકડ્યો છે અને એને પાડ્યો છે, પછી આને એનો છોકરો જ કહેવા વાળો.
હેલો એ નાન્યા આ પેલા દુકાન આવે ફટાફટ કોમ તો તારું. હા દરજે એ બધું નહીં પડ્યા જાય ને ખાવું હાલ ના હાલ તું હે કોમ છે તારું પછી ખાજે. આપણે બે ખાઈએ છીએ મારે બાકી છે એ હાલ જજે આવે છે હા આવે છે.
લાલ્યો આવે છે કે? હા બોલાવો, પૂછો હમણાં.
તમારા દીકરાને બોલાવી યાર. આજે મારે કરવું છે એટલે કરવું છે તમારે આ આવું ચાલતું અહીં યાર આવે છે. અને તમારા દીકરાને બોલાવો. હા
કશું વાંધો નહીં.
બોલાવો જલ્દી.
જો તકાજી, મારા લાલે આવું કર્યું હે ને તો હું શું કરે એ મને ખબર નહીં,
હા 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 એ હું ના કહેવાય એ હું એ હું ના કહેવાય યાર કયો કે યાર આવું કરાય યાર.
કારણ કે મજૂરી કરતા હોય, છોરો ભણાવવા કરતા હોય, પણ જો તમે આ કીધું કે આ ગેમમાં નાખ, ઓનલાઈન ગેમોમાં પૈસા નાખે છે, જો આવું કર્યું હોય ને તો હું શું કરે એ જ મને ખુદને જ ખબર નહીં.
ના ના એવું ના કરાય યાર.
હું હાલ મારા
તમે
હા બોલી આવજો
લાલને બોલાવતા
તમારા છોકરાને બોલાવતા આવજો પેલા, એ તો ચોખવટ થઈ જાય આપણને.
બોલ્યા ના ના મારે આ મારે બધું કરવું જ છે. મારે આને નેકાઈ જ જેવું છે. આ અહીંયા આવું ચાલતું અહીંયા. આ તો હું તો અહીંયા ઠીક છું અહીંયા.
એટલે બોલાવો તો લાલ્યો આવ્યો કે?
આ હું આની પરિસ્થિતિ જોઈ છે યાર હું જોવાનું છું ઈ છું. હા તાને
આવ્યો લાલ્યો.
હું સા તાન
લાલ્યા હું છે ઓય બધા ઓય બધા ના ના આવે છે આમ
ખાવાનું તો બાકી છે હજી.
ખાવાનું બાકી હતું શું થઈ ગયું? આ નહીં આ ચાલી મને ખાવાને આ
હું છે કાકા આવું હું ઊંઘવા દેતા નહીં.
આ નહીં દેખાતું
આ બાજુ ઊભો રહે.
આ તારી શું કરે લઈને આવ્યા?
કયો આવી જાય તને કે જોઈએ
ખબર હે તારે શું છે
શું કરતા બે જણા ગેમો હમણાં મજા
ગેમ હે?
એની ગેમો કાઢી.
સાચું બોલજો હો સાચું બોલજે મજા નહીં આવે.
શાળાની આ ફીના પૈસા છે.
અરે તખા બાબા ને એ ગેમ રમતા મેં ફ્રી ભરવાની.
ગેમો નહીં રમતા, રમતો તો ગેમ જ રમે છે.
આમ તો હા હું નહીં આમ તો
હું જ નહીં રમતો તખા બાબા,
હા તો બોલ, આ તો આ તલાજી છોકરો
કે અહીંયા
આમાં શું બોલી જા કા શું બોલી જા, મને ખબર તો પડી.
રમતો હતો હે?
હું તો રમતો જ નહીં કાકા.
હા શું બોલી જજે.
આ બધા વાતો ના આવતા.
તું જે હોય હાથું કે
અલે હા શું બોલી જા કે હું તું એ હા શું બોલી જા.
નહીં રમતો નહીં,
તારા કાકા હું તો જો
લમ ના એને હા તું બોલી જો નકા બે નકા જો કોણ લઈ ફરી વાળી અમે અમારે ખબર નહીં પાછી હજી.
બસ ખબર પડી છે. હા શું બોલી જા આમ તાનું છે. હા શું બોલી જા
એ તો શોખ શોખ જ રમું છું.
લ્યો શોખ શોખ જ રમે છે.
જો જો આઈ ગયું કે
નહીં રમતો વધારે તા છોકરા પર એમને રમતો હું.
હું નહીં રમતો સોનીમની.
તાન
અને સાહેબે પાંચ હજાર રૂપિયા મંગાવે શાળામાં.
ઓ વાહ સાહેબ મંગાવે.
હું બધા તારે ફોન કરું સાહેબ.
અરે ફોન છો કરે નહીં મંગાવે તો સાહેબ એ તો ખાલી કરું
જોયું તાલાજી જોયું જોયું જોયું? હા આ સાહેબે કોઈ પૈસા નહીં મંગાયા. આ ગેમોમાં પૈસા નાખે છે બીજું કશું નહીં.
લાલાજી આ સુધી આ ધંધા છો અને આ જ કર્યા છે, બસ ગેમોમાં જ નાખ્યા છે પૈસા. તમે
તા છોકરા મને તો શીખવાડ્યું.
હું આને કશું ખબર નહીં પડતી. આ હે નાખવામાં, આ હે નાખે છે.
અલે પણ અલે લાલ્યા,
હું તો મારે છે, ઢબલો મારે છે.
માર મારે તો છે.
હું મજૂરી કરીને તને ખબર તો છે તારા કાકાની પરિસ્થિતિ જેવી છે અને હું મજૂરી કરી હું કરું છું ને તું વળી આવા ધંધા કર.
અરે પણ કાકા, મને તો નહીં શીખવાડી દે.
એ યાર હું એ તનાજી હું કઈ જવા છે યાર?
લાલાજી, લાલાજી રોવો નહીં,
હું પાછો યાર
ઉભા તો લાલાજી, ઉભા તો.
હું નો રોય, હું ના રોય યાર, એ તો ગોડો છે.
અલે તકાજી, કેવું આમ હું જેવી મહેનત કરી કરીને આ છોરાને ભણાવું છું ને છોરો આવું કરે એટલે બસ લાગે તો કરું કે
તું
તાની યાર મને તો કશું ખબર જ નહીં પડતી.
બોલ લાલ્યા, તારા કાકાએ જો કેટલું દેવું કર્યું છે.
કાકા, આમ ભૂલ ના થાય મારે.
મારે તો જીવવું જ નહીં ગીરભા. હું જઉં છું
એ હું ના કરે યાર, એ ગોડા છો યાર.
એવું ના થાય,
છે તો છોકરામાં જે હું કરો છે, એ તો ગોડો છે યાર.
અમુક છોકરા બુદ્ધિ છે અને છોકરાએ એવું કર્યું.
હું એને કશું ખબર નહીં પડતી ને કે એક આલ્યું છે હમણાં.
ગીરભા.
કાકા, આમ
ગીરભા જે વસ્તુ માગે એ તરત હું હાજર કરતો, પૈસા ના હોય તો એ ગમે તો હાજર કરતો, પણ આવો ને આવું.
આમ જિંદગીમાં ગેમ ના રમું હું.
તમે બસ આ ફીઓ મંગાઈ મંગાઈ ધંધા જ કર્યા છે, ફીઓ બસ ગેમોના જ.
પણ વાની ઓના વાદે હું ગેમ રમતો થઈ ગયો. આમ જિંદગીમાં ના રમું હું.
હું આના વાતે ને કે એક માં હમણાં.
ના રમું કાકા, ના રમું
તકાજી,
હા
જિંદગીમાં.
એક સમયનું હું ખાવાનું એ ના કરતો અને જે કહેતો એ લાવી આલતો. હું ભૂસે મરતો પણ આનું ભૂસે ના મરવા દેતો.
હા જીવા જીવા હા હા એ તો ખબર છે યાર મને યાર.
ઓભર ઓભર, હું કી કેટલી મહેનત કરી છે તારા કાકાએ તો,
કાકા, મારે ભૂલ થઈ ગઈ.
મારા મારા ગોડો છે
અને તમે બસ ગેમોમાં જ ગાલ્યું બધું.
ના, આમ ના રમું,
એ તો મારે છે ભાઈ, બરોબર.
આમ ના રમું. હું માફી માંગુ છું કાકા.
આમાં સોનારો હોય તો છોકર બુદ્ધિ સાથે એને કર્યું, પણ અમે તમે થોડા કાઠા થઈ જાઓ.
હા તા કાકો શેકલું હોય વેચીને તને ભણાવવા કરે છે, તું આવા છે એ તો મારે છે બરોબર મારે છે.
આ તમારા છોકરા એ બધું એ ખરી મને
તો એ તો કોઈ દાડા ના કરે અમે, એને ખબર પડી ગઈ અમે.
એ તો બરોબર પર આલ્યો છે.
અને તાર કાકો છે કઈ ભણાવે છે, તાર કાકાને ખબર છે. હા
વ્યાજ લોન દેવું કરી કઈ વાનું ભણાવતો, ફીઓ ભરતો અને
હા એ તો
ઓભર
આવું કર્યું એટલે
હોભળ તું
ઓભર, કેટલું દેવું કર્યું છે,
ઘણા હું ભણે ને ના ગેમ પૈસા ના નાખું અમુક.
એ વાત છે.
કાઠા થઈ જાઓ થોડા.
તાન નાખો યાર,
અને બસ આખો દાડો ગેમોમાં પૈસા કાઢ્યા. તારા બાપાએ કેટલી મજૂરી કરી છે, કોઈ શરમ છે કે નહીં આપું છે?
એને કશું ખબર પડતી ના કે બે વાર મેં ગયા હમણાં લામનો નહીં હમણાં.
ભણવા માટે કેટલી મહેનત કરી છે,
આ છોકરા એ
શાંત ચકતી રાખો યાર, આવું ના કરે યાર.
બસ ફીઓના પૈસા જ
રોવાની
કે રીતના રહ્યો યાર.
વાપરી નાખ્યા છે.
એ હું હું તે કાઠા થઈ ગયો યાર.
ચલાવીએ, કાઠા થઈ જાઓ. અને છોકરોને તો પછી કોમન હાલે છે બરોબર.
હા એ તો કદી ખબર જ નહીં પડતી. ફોન પાડી લેજો પાછા, ફોન ફોન પાડી લેજો ના.
એ તો છોકર બુદ્ધિ છે એને કર્યું, પણ તમે હું કાં ચાવી લઈ ગયા છો? અને એને ફોન ફોન પાડી લ્યો અને એને હોસ્ટેલ ભેગા કરી દો કાલથી.
હા હા તાને હું વળી ઈવાની મનમાં હે દાળ છે ને કે એક માં હમણાં
હાલો બે ચાર પર
તને કઈ ખબર જ નહીં પડતી ને કે એક માં હમણાં. તો એ રોવા નહીં યાર, રોવા નહીં, કાઠા થઈ ગયો યાર.
તલાજ કાઠા થઈ જાઓ તમે હવે. અને તું માફી માંગ કે આજથી કદી આવું ના
માફી માંગો, પગે લાગ,
આજથી
કર્યો હું.
પગે લાગો, પગે લાગ, પગે લાગો.
અમે કદી આવું ના કરું, આજથી કદી આવું ના કરું. મારી ભૂલ થઈ ગઈ. હું ગેમમાં પૈસા ના નાખું.
તને એક પર હમણાં
આ તો છોકરા એ બધું ખરી તમે લખ બે
હું તો ના રમું.
એ તો મારે છે, બરોબર મારે છે. હા રોવા નહીં યાર.
લાલ્યા, તારા બાપાને દુઃખ જોયું કે કેટલી મહેનત કરી તારા માટે, પણ આવા કદી ધંધા ના કરતા ગેમોના બેમોના. અને ભણવાનું ધ્યાન રાખો અને ઉપરો બે જણામાં.
તું એવું ઉપર લે.
તું એ એ તો
ઉપર જા, ઉપર ને ખાઈ લેજે પાછો.
તમે રેડો ખાવા નહીં.
આવું છું હું ઉપર પાછું ખબર તો પાછી નહીં.
ચલાજી, હવે બંધ થો, શરીર થોડું કાઠું કરો, હિંમત રાખો.
અને આ
છોકર બુદ્ધિ કરીએ હ એઓને તમે ગણ્યા, એના પાછા પૈસા વ્યાજવા લાવીને જમીને એવું ગીરવા મૂકી હ, પણ એ તો
તાન
વાત સાચી છે.
છોકર બુદ્ધિ છે, એને કર્યું હ. અમે
યાર રોવાય ના ખાલી ખોટું તાને એ હું રોવાય ના.
ચલાજી, કાઠા થઈ જો. છોકરોને એ ખમણ આલી છે, એ સુધરી જશે અમે અમે એ ખરાબ રસ્તે નહીં જોય અને ફોન બોન હાલતા ના આવે કદી, બરોબર?
અને ફોન પાડી લેજો પાછા, ફોન તો પાડી જ દેજો, ફોન નો જ જાય બધું. હા તાન
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મા બાપની મજબૂરી સમજીને ઓનલાઈન ગેમમાં પૈસા ના નાખતા.
હા, એવું ના કરતા હો, કાયદેસર લાયકો આલજો પાછા. હું ના હું નહીં. હા.